ધોળકામાં બે દિવસ અગાઉ મુસ્લિમ સમાજના બાપ દીકરા ઉપર હુમલો થયો હતો. તે બાબતને લઈને હુમલામાં ઘવાયેલા લોકોના પરિવારજનો તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો અને વિરોધ પક્ષના નેતાઓએ ધોળકા પોલીસ સામે નારાજગી વ્યક્ત કરી હતી અને હજુ ઘવાયેલા વ્યક્તિઓ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે ને આરોપીઓને હળવી કલમ લગાવી છોડી મૂકવામાં આવ્યા છે. તેમજ આ બનાવના બીજા આરોપીઓને પણ પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા ધોળકા પોલીસને અરજી આપી માંગણી કરી હતી. કેમેરામેન મુજફ્ફર મલેક, ધોળકા.
વિપક્ષના નેતાને તમે ડરાવો છો, આ ભાઈને તમે ડરાવો છો, મીડિયાને તમે ડરાવો છો. આ વસ્તુ સાહેબ, તમે કહેવા શું માંગો છો?
તમે કોણ છો?
તમે અમે
આમ આદમી, લોકશાહી દેશના આમ આદમી છીએ અમે.
પાર્ટીમાં છે, કોંગ્રેસમાં.
અને તમે અમારી સુરક્ષા માટે છો.
અમે બધા છે.
આ રીતે મારી ઓફિસમાં મગજમારી
અમે મગજમારી કરે? અમારી પોલીસ સ્ટેશનમાં મગજમારી કરે. અમારી કોઈ તાકાત નથી. તમે આવી રીતે ભગાવી નહીં શકો સાહેબ. બરોબર? તમે આવી રીતે ભગાવી નહીં શકો છો. લોકશાહી છે, બરોબર? લોકશાહી છે.
અધિકાર લેવા માટે
તમે અહીંયા તમે જે જે બી વસ્તુ કરો છો, આ વસ્તુ ખોટી છે સાહેબ. આ વસ્તુ આ વસ્તુ
મેં તમને પહેલા એ કહું છું, જેને રજૂઆત કરી એક એક બે બે
એક એક તમે રજૂઆત કરો કે છે? હવે તમે અમે ઉપર જઈએ, એસપી સાહેબ જોડે છે.
જ્યાં જવું હોય
હા, તમે તમે એસપી સાહેબને બી નહીં કાઢતા, તમે સંવિધાનને નહીં કાઢતા, તમે આ વર્ગી
સાંધાના તેમજ ઘૂંટણના દુખાવા માટે હવે તમારે સર્જરી નહીં કરવી પડે. શરીરના કોઈ પણ પ્રકારના સ્નાયુઓના દુખાવા માટે, જેમ કે કમરનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, મણકાની તકલીફ, સો ટકા રામબાણ અકસીર અને સચોટ ઇલાજ, તો એકવાર મુલાકાત અવશ્ય લેવી. અનિરુદ્ધ સિંહ, કપૂરવાળા, ખારાકુવા, ધોળકા.